સુરતના પુણા વિસ્તાર અંજની સોસાયટી પાસે ખાડી પ્રદૂષણના કારણે દુર્ગંધ તેમજ મચ્છરોનો ઉપદ્રવ અંગે તંત્રને અનેક રજૂઆત કરાઈ છતાં નિંદ્રાહીન તંત્રને જગાડવા મહિલાઓએ વિરોધ કર્યો છે સ્વચ્છ સર્વેક્ષણ દરમિયાન સુરત શહેર દેશમાં ઇન્દોર સાથે પહેલા નંબરનું સ્વચ્છ શહેર બની ગયું છે સુરતનું દેશમાં સ્વચ્છ બની રહે તે માટે લોક જાગૃતિ સાથે અનેક પ્રયાસ કરી રહી છે સુરત શહેરમાંથી પસાર થતી ખાડીની સફાઈ સાથે

પૂણા વિસ્તારની વર્ષો જૂની આ સમસ્યા છે અમે પોતે આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરતા હતા પાંચસો ને સાઠ કરોડ રૂપિયા જેવી માતભર રકમ અમે આ ખાડીને રીડેવલપમેન્ટ થાય જેથી કરીને જે ખાડી વિસ્તારોની આજુબાજુમાં જે લોકો રહે છે એને કાયમી આ સમસ્યામાંથી મુક્તિ મળે પણ એ ખાડીનું કામ રીડેવલપમેન્ટનું અધૂરું પડ્યું છે આગળ કોઈ કામ ચાલતું નથી અને અત્યારે આપણે આ ખાડી પર આવ્યા છીએ અને નરકાગાર સ્થિતિમાં આપણે જોઈ રહ્યા આજુબાજુમાં જે લોકો રહે છે એ રહેવું એના માટે અસહ્ય થઈ ગયું છે અહીંયા રહી ન શકાય એવી અહીંયા પોઝિશન છે તો અમે તંત્રને જગાડવા માટે અને આપના માધ્યમથી એમના સુધી વાત પહોંચે શાસકો સુધી વિપક્ષ સુધી કે એક કલાક તો અહીંયા રહીને તમે બતાવો જો એક અઠવાડિયાની અંદર આ જે સમસ્યા છે એનો હલ નહીં આવે એનું નિરાકરણ નહીં આવે તો આ સ્થળ ઉપર સ્થાનિક લોકોને સાથે રાખીને અમે ઉપવાસ આંદોલન પર બેસીશું મારું નામ શોભના બેન પીરપરા આ અંજની સોસાયટીમાં આજે બે મહિનાથી આ કસરું ભરાણું છે કોઈ અહીંયા કાંઈ જોવાય આવતા નથી આગળથી ખાડી બંધ થઈ ગઈ છે પેક થવાની હતી એ પણ જો એને પેક જ ન કરવી તો અહીંયા કસરું ભરાણું છે એને કંઈક જો ધ્યાન તો દેવું જોઈએ ને સરકારને આ મૂંગી ને બેરી સરકાર છે હું તો એવું માનું છું કે મૂંગી બેરી સરકાર છે ને આ કોઈ બી આગળ વધારશે જ નહીં અને અમને વિશ્વાસ છે જો આ બબે પેઢી વહી ગયા હોય ને આ ખાડી ન બંધાતી હોય અને અત્યારે અમે હાલત કઈ હાલતમાં અમે જીવીએ છીએ અને મચ્છરનો એટલો ત્રાસ છે તો સરકારને પણ સમજવું જોઈએ કે આ નાના માણસો છે કઈ રીતના દવાખાને જતા હોય નાના બાળકો છે અને રોજની રોજ સાફ કરવા આવે ક્યારેક ક્યારેક બેસાટ કસરું કરી દેશે ને વચ્ચેથી પાણી વહી જાય છે પણ એકવાર જોવા તો આવો અધિકારીને અમે એમ કહીશી કે તમે અહીંયા જોવા આવો આ કઈ રીતના હાલતમાં બધા રહ્યા છે અમે એવું માગી છીએ અમે તમામ બેનો આવ્યા છે કે અમારે કા ખાડી બોરી દ્યો અને ખા સાફ કરાવો અમારા રોજની મગજમારી છે તો અમારે શું કરવાનું આ મૂંગી બેરી સરકારને અમે એ કહેવા આવ્યા છે